ભાગેડુ લગ્ન પ્રથા મુદ્દે આજે ગાંધીનગરમાં મહત્વની બેઠક. પાટીદાર આગેવાનો અને રાજ્યના કાયદા મંત્રી વચ્ચે બેઠક. પાટીદાર આગેવાનો આજે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને પણ મળશે. સ્વર્ણિમ સંકુલ 2માં બેઠક કર્યા બાદ હર્ષ સંઘવીને મળશે. લગ્ન નોંધણી સમયે માતા પિતાની સહમતિની માંગ છે. લગ્નની નોંધણી યુવક કે યુવતીના ગામમાં જ થાય તેવી માંગ. માત્ર પાટીદાર જ નહીં, વિવિધ સમાજના આગેવાનો કાયદામાં સુધારાની કરી ચૂક્યા છે માંગ. વધુ જાણકારી અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પાસેથી પ્રાપ્ત કરીશું. હિરેન, આજે પાટીદાર આગેવાનો સ્વર્ણિમ સંકુલ પહોંચવાના છે, કાયદા મંત્રી સાથે તેઓ મુલાકાત કરવાના છે, રજૂઆતો તેમની શું રહેશે?
ધ્વનિ, લગભગ છેલ્લા 2 વર્ષથી આ એક માગણી ગુજરાતની અંદર ઉઠી છે. માત્ર પાટીદાર સમાજ જ નહીં પરંતુ વિવિધ સમાજના આગેવાનોએ આ માગણી દોહરાવી છે કે જે ભાગીને લગ્ન થાય છે, ભાગેડુ લગ્ન પ્રથા છે અને ત્યારબાદ જે ગામની અંદર એટલે કે તલાટીઓ દ્વારા જે રજિસ્ટર કરવામાં આવે છે એ રજિસ્ટ્રેશનની સામે વાંધો ઉઠાવવામાં આવ્યો છે. કાયદાની અંદર ફેરફાર કરવામાં આવે તેવી માગણી પણ કરવામાં આવી છે. 2-3 પ્રકારની સ્પષ્ટ માગણી પણ વિવિધ સમાજના આગેવાનો દ્વારા જાહેર મંચ ઉપરથી પણ કરવામાં આવી છે, જેની અંદર એક તો એ કે માતા પિતાની સહમતિ આ ભાગેડુ લગ્નની અંદર હોવી જોવે. આ ઉપરાંત ભાગેડુ લગ્ન જ્યાં રજિસ્ટ્રેશન થાય છે તો એ યુવક અથવા તો યુવતી જે લગ્ન કરનાર છે તેમના ગામની અંદર જ થવા જોવે, આ પ્રકારની માગણી છે. જેને લઈ અને આજે પાટીદાર સમાજના આગેવાનો કે જે પાટીદાર આંદોલનનો ચહેરો રહી ચૂક્યા છે તેવા દિનેશ બાંભણિયા, વરુણ પટેલ, અલ્પેશ કથિરિયા, ધાર્મિક માલવિયા, ગીતા પટેલ સહિતના જે આગેવાનો છે, 15 જેટલા આગેવાનો તે આજે રાજ્ય કાયદા મંત્રી કૌશિક વેકરિયાને બપોરે 1 વાગે મળવાના છે. આ બેઠક તેમની વચ્ચે યોજાવાની છે. બેઠક પૂર્ણ થયા બાદ તમામ લોકો નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને મળવાના છે અને ત્યારબાદ આજની બેઠકની અંદર શું ચર્ચા થઈ, શું નિર્ણય લેવાઈ શકે છે, શું કાયદાની અંદર કોઈ ફેરફાર કરવાની તૈયારી સરકારે બતાવી છે, આ તમામ બાબતે મીડિયા સાથે પણ વાતચીત કરશે.
જી.
સૌથી મહત્વપૂર્ણ બાબત કે છેલ્લા 2 વર્ષથી જે માગણી ઉઠી છે, અલગ અલગ જગ્યાએ સંમેલનો યોજાયા છે, તેને લઈ અને આજે સરકાર સાથે મહત્વની બેઠક છે અને સરકાર પણ ક્યાંક આ કાયદાની અંદર સુધારો કરવા ઈચ્છતી હોય તેવું લાગી રહ્યું છે.